માડીને વીસ વર્ષથી આ ભાઈ ખવડાવે છે, હાથે બનાવીને. મા દીકરો એકલા રહી છે. તમે જોઈ શકો છો, માડીને પહેલાં ખવડાવીને પછી આ ભાઈ ખાય છે. તમે જોઈ શકો છો, આ માડી બેઠા છે. આ માડીને આંખે દેખાતું નથી.
એટલે
વીસ વર્ષથી આ સેવા કરે છે આ ભાઈ. મજા માડી, મજામાં?
ભલે.
હા, બોલો બોલો.
બે બાબાના સો વર્ષ મંજી હાસો ગુણ બધું ધોયે સો વર્ષ હો.
હમ આ દેવજીભાઈ એક જ હાથમાં છે ને તમને?
એ તો મને હવે કોઈ હવે કોઈ નથી રાખતું તને લઈ
એને કઈ બધી ખબર નહીં વીડિયો અત્યારે.
ઠેક ઠેક, સારું માડી, સારી સેવા કરે છે માડી તમારો દીકરો.
અચાનક રેડિયો રેડિયો રમણીયું.
એવું છે એમ.
અહીંયા અમારે બે બે ઘર લેઠો મેં જો ગામ ગમે તે તો સારી મારી પાસે હોય.
આંખે દેખાય છે માડી અત્યારે તમને?
મારી તને તો ભાડામાં ફાફા બાટી જા, ફાફા બાટી આવ્યા.
માડીને આંખે દેખાતું નથી.
હવે પેલા જેવો થોડો ફૂટતો છે, હવે નહીં છૂટતો, પેલા
તમે જોઈ શકો છો મારા વાલા,
હાલ હાલો, કોથળી લે જ દૂધની.
ફૂટતો. નવા ધોવાનું એ બાયું તેડી જાય તો નકર નવા ધોવાનું ન મળે. અહીંયા ના કોઈ દી પલોટમાં જાતો જ
તેવા પણ આમાં બનાવીને માડીને રસોઈ બનાવીને ખવડાવે છે.
દૂધની કોથળી લેતો પણ બે રૂપિયા દઉં, છૂટા દઉં બે રૂપિયા.
તમે જોઈ શકો છો મારા વાલા. બને એટલો વિડીયો શેર કરજો.
કામ જાય કામે જાય તો રોટલા શાક મન માનતા નથી જાય ભાગ લેવા.
તમે જોઈ શકો છો, આ માડી અમારા બેઠા છે, તેને જમવાના માટે રસોઈ બનાવવાનું ચાલુ છે મિત્રો. તેની જમવાની રસોઈ બનાવવાની ચાલુ છે મારા વાલા. તેમનો દીકરો તેમના માટે રસોઈ બનાવે છે. તમે જોઈ શકો છો, આ રોટલી તૈયાર થાય છે, દેવ ચાલુ છે. આ ભાઈ એકલા છે, તેમને મા સાટુ રોટલી બનાવે છે અને આ માડીને એકલા સાચવે છે ઘણા સમયથી. તમે જોઈ શકો છો મિત્રો, આ માડીને ઘણા સમયથી એકલા રસોઈ બનાવીને ખવડાવે છે હાથે. તો તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો મિત્રો, તે આ ભાઈ હાથે રોટલી બનાવે છે.
આ કેટલા સમયથી ફોયા દેવજીભાઈ તમને ખવડાવે છે હાથે બનાવીને?
હે,
આ કેટલા સમયથી હાથે બનાવીને દેવજીભાઈ ખવડાવે છે માડી તમને?
બે વીસ વર્ષ ખવડાવતો,
વીસ વર્ષ ત્યાં ખવડાવે છે?
વાંઢું ખવડાવે,
ઠેક ઠેક, સારું માડી.
પ્લોટમાં રાખતો.
હમ હમ
પેલા રાખતા હતા પ્લોટમાં. તેમ મેં કીધું મારા દેવી હું અહીંયા ખા, મારા દેવી રખડે એને કોણ ભાઈ ભાઈ તો કોઈ ખારો આવી કે ભાઈ ત્યાં ગયો, નકર ત્યાં કોઈ કોઈ નથી.
હા, એવું છે.
તેમ મેં કીધું હું તો અહીં ખાય. મારી સહી કે માને હાસુ ગયો તો કે હા, તો કે બહવા ઉઠવા
આ ભાઈ માડીને વીસ વર્ષથી હાથે રોટલી બનાવીને ખવડાવે છે, તેમને બહુ હાચવે છે. તમે જોઈ શકો છો મિત્રો, બને એટલો આ વિડીયોને શેર કરજો. તો તમને હું માડી પણ બતાવું છું, તમે જોઈ શકો છો.
નકર મને રાખતા હતા. મારા દેવી કઈ રખડે ને હું તો અહીંયા ખા છે મારો છોકરો
આ કેટલા સમયથી દેવજીભાઈ માડીને તમે હાચવો છો?
તો હાસુ સામ તો પછી કોરા થાવ રાતે રોટલા બનાવી.
સારું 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 મારા વાલા.
મેં તેજી બાત આવે કેના ખબર બે
તમે જોઈ શકો છો કે આ મા દીકરાની રોટલી બનાવી છે મારા વાલા. આ ભાઈ ઘણા સમયથી તે સેવા કરે છે માની. તમે જોઈ શકો છો મિત્રો, આ તેમના માડી છે, વીસ વર્ષથી હાથે બનાવીને ખવડાવે છે, તેને આંખે દેખાતું નથી મારા વાલા. તમે જોઈ શકો છો આ વિડીયો, તો બને એટલો શેર કરજો. આ માડી છે, એને દેખાતું નથી આંખે, તમે જોઈ શકો છો મિત્રો.
હવે ત્યાં કઈ રાખતી નહીં, તારા કામ જ બેઠા હતા છે. ના રહી તો રાખે
આ માડીયા કેટલા વર્ષથી ખવડાવે તમારો દીકરો હાથે બનાવીને?
ગયા.
દેવજીભાઈ
હા બસ.
હા,
કેટલા સમયથી ખવડાવે હાથે બનાવીને?
વીસ વર્ષ હતા.
વીસ વર્ષ થયા.
ભાભા મરગા તે મજ
માડી કહે છે કે તે મારો દીકરો વીસ વર્ષથી હાથે બનાવીને મને ખવડાવે છે. તો તમે જોઈ શકો છો મારા વાલા, બને એટલો આ વિડીયાને શેર કરજો.
મેં ગઈ ભાઈ રાખતા હતા સાતા એક શરીર કે માને હાસુ તો કે હા, કે હું બે દિવસ બે ભાગ લાગી મેં કીધું હું તો અહીં ખાય, મારો દીકરો રખડતા ના, એટલે હું અહીં રહી, નકર આ ફટા રાખતા હતા.
આ તેમનો દીકરો છે, તે હાથે બનાવીને ખવડાવે છે.
હવે કોઈ નથી રાખતું.
બને એટલા વિડીયોને શેર કરજો મારા વાલા.
દૂધ
પેલા રાખતા હતા, હવે
આ
ભૂરા છે.
રાખતા.
તેમના મકાન છે, તમે જોઈ શકો છો. આ તેમનું મકાન, આ તેમનું મકાન છે મારા વાલા.
આ તેમનું મકાન છે, તમે જોઈ શકો છો મારા વાલા. બને એટલો આ વિડીયોને શેર કરજો મારા વાલા. તે હાથે બનાવીને રસોઈ બનાવીને ખવડાવે છે. આ માડીને વીસ વર્ષ ત્યાં ખવડાવે છે હાથે બનાવીને, તમે જોઈ શકો છો. આ તેમનું મકાન છે.
બાટલો ભરત હમણાં લેવો છે તું વારે આવીને તો.
થઈ જા, બધી થઈ જા મારા વાલા.
ભૂરા ઉભો.
આ રોટલી તૈયાર થઈ ગઈ છે માડી આટું. હવે શાક બનાવવાનું બાકી છે, પછી શાક બનાવી.